મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સુરતની મુલાકાતે પહોંચ્યા હતા અને પાલિકાની આઈસીસીસી બિલ્ડિંગમાં તમામ કોર્પોરેટરો સાથે તેમણે બેઠક પણ યોજી હતી અને બેઠકમાં સુરતના મહત્વના મુદ્દાઓ પર ચર્ચા પણ કરવામાં આવી હતી અને પછી તેઓ સુરત મહાનગરપાલિકાના કાર્યક્રમમાં પહોંચ્યા હતા. સુરતના વિકાસના કામોનું ખર્ચે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સુરતના અડાજણ પાલના સંજીવ કુમાર ઓડિટોરિયમમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સુરત મહાનગરપાલિકાના કાર્યક્રમમાં પહોંચ્યા હતા અને સુરત પહોંચતાની સાથે જ સીએમએ મહત્વની બેઠક યોજી હતી અને આ બેઠકમાં સુરતના મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી અને તે પછી તેઓ સુરત મહાનગરપાલિકાના કાર્યક્રમમાં પહોંચ્યા હતા. સુરતના અડાજણ પાલના સંજીવ કુમાર ઓડિટોરિયમમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જ્યાં તેમણે સુરતના વિકાસ કામોનું ખર્ચે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. સુરત મહાનગરપાલિકાના કુલ ચારસો પાંત્રીસ કરોડથી વધુના વિકાસના પટલપોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ મુખ્યમંત્રીએ કર્યું હતું. બપોરે બે કલાકે તેઓ I C C Integrate Control and Centre ખાતે બેઠકમાં હાજરી આપી હતી. બેઠક પૂર્ણ થયા બાદ સુરત એરપોર્ટથી અમદાવાદ રવાના થયા હતા.
આજે કારગિલ વિજય દિવસ છે. કારગિલ યુદ્ધના વિજયમાં અમર બલિદાન આપનાર રાષ્ટ્રવીરો, સશસ્ત્ર દળોના પરાક્રમી મહાનાયકોને હું વંદન કરું છું. દુશ્મનોને પરાસ્ત કરીને લગાતાર ભારતના વિજયની ધજા પતાકા આપણી સેના લહેરાવી રહી છે. કારગિલ વિજય દિવસથી શરૂ થયેલી આપણી સૈનિકોની પરાક્રમ ગાથા વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સર્જિકલ સ્ટ્રાઇક, એર સ્ટ્રાઇક અને તાજેતરમાં ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતા સુધી પહોંચી છે. રાષ્ટ્રહિત પ્રથમના ભાવ સાથેના આદરણીય મોદી સાહેબના નેતૃત્વએ હર હંમેશ સેનાનું મનોબળ સતત વધાર્યું છે અને આપણે ઓપરેશન સિંદૂરથી આતંકવાદીઓનો સફાયો કર્યો તે પણ અભિનંદનને પાત્ર છે. સુરક્ષા અને સલામતી પાયાની અને પહેલી શરત છે. યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દેશની સુરક્ષા અને જનજનની સલામતીને ટોપ પ્રાયોરિટી આપી છે. દેશ માટે સમર્પિત, ગરીબો, વંચિતોના કલ્યાણ માટે પ્રતિબદ્ધ અને સૌના સાથ, સૌના વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી વિકાસની રાજનીતિનો તેમણે ઇતિહાસ રચ્યો છે. સુશાસનના પ્રેરણા સ્ત્રોત આદરણીય મોદી સાહેબના વડાપ્રધાન તરીકેના સફળ કાર્યકાળના પણ આપણા માટે એ પણ આજે ગૌરવનો દિવસ છે કે સાહેબે આજે ચાર હજાર ને ઓગણએંસી દિવસ આજે પૂર્ણ થયા છે.
મિત્રો, સુરતનો વિકાસ એ કદાચ આખા દેશમાં આજે પણ સૌને માટે એક ઈર્ષ્યાનું કારણ છે.
અને આ વિકાસની અંદર જેમ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે મુખ્યમંત્રી હતા ત્યારથી અને પ્રધાનમંત્રી બન્યા ત્યાર પછી પણ ગુજરાતને અને surat તરફ વિશેષ લક્ષ્ય એમણે આપ્યું છે અને એમણે દોરેલી આ પગદંડી ઉપર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી પણ આગળ ચાલી રહ્યા છે. એના કારણે જ આ સુરતનો વિકાસ અવિરતપણે ચાલી રહ્યો છે. સૌથી પહેલાં અમને આપને અભિનંદન આપીશ કે વર્ષોથી સ્વચ્છતામાં ઇન્દોર એ આગળ રહેતો હતો. ગયા વર્ષે ઇન્દોર અને surat બંને એક સાથે થયા, એક સ્થાન પર આવ્યા, પરંતુ આગળ નીકળવું, રેસમાં સૌથી પ્રથમ રહેવું હોય તો સુરતની ટેવ છે, સુરતીઓની ટેવ છે. અને એટલા જ માટે સુરતના સ્વચ્છતા કર્મીઓ, મહાનગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ અને સૌ પદાધિકારીઓ અને આપ સૌએ મળીને સુરતના શહેરીજનોએ આ વખતે સુપર લીગમાં જે ચાર સિટી હતી, એક surat શહેર, ઇન્દોર, નવી મુંબઈ અને ગાંધીનગર, એમાં સૌથી વધારે પોઈન્ટ જો કોઈને મળ્યા તો એ surat શહેરને સ્વચ્છતામાં મળ્યા છે. અને એટલા જ માટે આપણે કહીએ છીએ કે દેશમાં સ્વચ્છતામાં સર્વોત્તમ એ surat શહેર છે. આ વિશેષ વાત હું આપને એટલા માટે કહું છું કે ઇન્દોર જ્યારે પ્રથમ રહેતો હતો ત્યારે ઇન્દોરના નાગરિકો પણ જ્યારે પણ વાત કરે ત્યારે એવું કહેતા હતા કે ઇન્દોર અમારું સ્વચ્છતામાં અગ્રેસર છે, પહેલા નંબરનું શહેર છે. આપણને હજુ આ સ્વચ્છતા કોઠે પડતી નથી, આપણે એનો ઉલ્લેખ કરતા નથી. આપણે દરેક વાતની અંદર સોશિયલ મીડિયાથી માંડીને દરેક જગ્યાએ જ્યારે ઉલ્લેખ કરીએ ત્યારે આ શબ્દ લખો છે કે દેશમાં સ્વચ્છતામાં સર્વોત્તમ એ surat શહેરના અમે શહેરીજનો છીએ અને એના માટે ગર્વ લેવું જોઈએ.
Bureau report, Janadesh.